Chhotaudepur જિલ્લાના બ્રિજોમાં ખામી સર્જાતા અન્ય રસ્તા પર ભારે વાહનોની અવરજવર માટે જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે માર્ગ એટલા બિસ્માર બન્યા છે જે વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગયા છે. ખખડધજ રસ્તાને લઈને અકસ્માતો થાય છે, સાથે સાથે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે તેવું વાહન ચાલકો કહી રહ્યા છે અને સમયનો પણ વ્યય થાય છે. છેલ્લા 2 વર્ષથી રસ્તા બિસ્માર બન્યા છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગને આ રસ્તાનું સમારકામ કરવાની જાણે કોઈ પડી નથી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે.
કારણ કે આ રોડ છે ને એમાં સાધન ટ્રાફિક બહુ જમે અને મેન ઓલું અમારે પુલ રહ્યું ને બોડેલીવાળું, શિહોર ચોકડીવાળું, એ તૂટી ગયું છે, એટલે સાધન બધા આ રંગલી ચોકડીથી જેતપુર પાવી નીકળે છે અને મારો રસ્તો બહુ નથી સારો અને પલટી એક જાય સાધન અને ટ્રાફિક જમે ને તો ઠોકાઈ હો જાય સાહેબ. ખાડા બહુ પડ્યા છે, આવડા આવડા 2-3 ફૂટના જેવા ખાડા પડી ગયા. એમાં સરકાર જોડે શું સાહેબ મોંઘી, આપણે આ રોડ રિપેર કરી નાખે નવો કમ્પ્લીટ, એ જ મોંઘી વળી, શું મોંઘી બીજું. અને વરસાદના કારણે વરસાદ બહુ પડ્યો.
લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ થાય અને આ રોડનું સારામાં સારું કામ થાય અને ડોમર પિચિંગ થાય અને નવો રોડ બને એવી મારી સરકારને નમ્ર વિનંતી છે. જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલે એવી વાત કરી હતી કે દિવાળી પહેલાં રસ્તા થઈ જશે, પણ દિવાળી પહેલાં બી આ રસ્તો, આ નાની દિવાળી આવી હોવા છતાં હજુ આ રસ્તાઓ બિલકુલ ખાડા ખબોચિયાવાળો થઈ ગયેલો છે.
આ કવાંટ કલાણી મોડાસર ઉપર આ પેચ કરી રહ્યા છે અને આ પેચ 2 કે 3 એજન્સી જ કરી શકે છે. વારંવાર આ જ એજન્સી આ સબ ડિવિઝનમાં, બોડેલી સબ ડિવિઝનમાં આ જ એજન્સીનું કામ ચાલે છે. એમાં બી ભાગ બટાઈ છે, સરકારી અધિકારી કોન્ટ્રાક્ટર બે ભાગ બટાઈ કરે છે અને એ રૂપિયા બે વગર કામ કરે વેચી લે છે, માટીથી પેચ કરે છે. આપ જોઈ રહ્યા છે, આ માટી ખોદીને નાખી છે અને એના ખાડા પૂરે છે. આ 4 દિવસ પછી આ ખાડા એવા ને એવા થઈ જશે, કશું અહીંયા હોય નહીં અને અઠવાડિયા પછી એનું પેમેન્ટ થઈ જશે. સરકારી અધિકારી અને કોન્ટ્રાક્ટર 2 રૂપિયાનું ભાગ પાડી અને પોતપોતાની ભાગ લઈ લેશે.
ભારે વાહનો જવાથી રસ્તાના ખાડા બહુ ઊંડા પડી ગયા છે, તો તાત્કાલિક ધોરણે ખાડા પૂરવા બાબત અને મોટા વાહનો જવાથી નાના વાહનોને બહુ મુશ્કેલ પડશે, જેથી અકસ્માત બી થાય છે એમ.
રસ્તો બહુ ખરાબ છે, જવામાં બહુ તકલીફ પડે છે. અમે કાયમ માટે ડ્રાઇવિંગ કરીએ છીએ, અમારે જવામાં બહુ તકલીફ પડે છે અને બધા બહુ ભારદારી વાહનો અહીંયા સરકે છે, બહુ ખાડા થઈ ગયા છે.
પાવી જેતપુરથી બોડેલી સુધીનો રોડ એકદમ તદ્દન ખરાબ હાલતમાં છે, તો આપણે એ રોડ જલ્દીથી સારો થાય એવી સરકારને નમ્ર વિનંતી. પાવી જેતપુર જે ડાયવર્ઝન છે એ તૂટી ગયેલ છે, એના લીધે અમારે 25 કિલોમીટર ફરીને બોડેલી જવું પડે છે.